સુરેન્દ્રનગરના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનો આજે બીજો દિવસ, ત્યારે ધ્વજારોહણ કરવામાં આવ્યું. મોટા પાળિયાદ મંદિરના મહંત નિર્મળાબા દ્વારા ત્રિનેશ્વર મહાદેવજીને ધજા ચડાવીને પૂજા અર્ચના કરી બીજા દિવસનો મેળો રાબેતા મુજબ ચાલુ રહ્યો. મોટા માળિયાદ મંદિરમાં મહંત નિર્મળાબા દ્વારા ત્રિનેશ્વર મહાદેવજીને ધજા ચડાવી પૂજા અર્ચના કરી બીજા દિવસનો મેળો રાબેતા મુજબ ચાલુ રહ્યો હતો. આજે રાત્રે સુરેન્દ્રનગર જિલ્લા માહિતી વિભાગ દ્વારા લોક ડાયરાનું આયોજન, ગ્રામીણ વિસ્તારોના કલાકારોને પ્લેટફોર્મ મળી રહે તે પ્રકારના તંત્રના પ્રયાસ. ગ્રામીણ ઓલિમ્પિક તેમજ સૌ પ્રથમવાર પશુ સ્પર્ધા તેમજ ધાર્મિક કાર્યક્રમો સહિતનું બીજા દિવસે મેળામાં આયોજન કરાયું. બીજા દિવસે મંત્રીઓનો મેળા પર રસ ઉડ્યો હોય તેવું દેખાઈ આવ્યું, પરંતુ લોકોનો આનંદ જાણે સાતમા આસમાને. આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મેળામાં હાજરી આપશે. વિક્રમસિંહ જાડેજાનો report, S nine news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.